અંધશ્રદ્ધાથી કાળજું કંપાવતી ઘટના સામે આવી છે. વિહત માતાજીના માંડવામાં 6 બકરાની બલિ ચડાવતા ખળભળાટ મચી ગયો છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે માંડવામાં જીવરક્ષા ફાઉન્ડેશનની ટ્રસ્ટે રેડ પાડી. બલિ ચડાવી દેવાય એ પહેલા 9 પશુને બચાવવામાં આવ્યા. માતાજીના માંડવામાં રેડ પડતા આરોપીઓ ફરાર થયા. ચૌહાણ પરિવારે માતાજીના માંડવાનું આયોજન કર્યું હતું. થોરાળા પોલીસે તપાસ હાથ ધરી છે. આખરે ગુજરાતમાં અંધશ્રદ્ધા ક્યારે અટકશે તે મોટો સવાલ છે. ભક્તિના નામે મૂંગા પશુઓની હત્યા કેમ થઈ રહી છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં 9 જેટલા બકરાની બલિ ચડાવવાની હતી અને તમામ બકરાઓને અહીંયા બાંધીને રાખવામાં આવ્યા હતા. હાલ આ ઘટનામાં 9 બકરાઓને બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ 6 જેટલા બકરાઓની બલિ ચડી ગઈ હતી. માતાજીના માંડવામાં રેડ પાડતા આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની કેટલીક એક્સક્લુઝિવ આ તસવીરો, હૃદયદ્રાવક આ તસવીરો છે, જે જોઈને આપનું પણ કાળજું કંપી જશે. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. ઋષિ, જે પ્રકારના દ્રશ્યો ખરેખર હચમચાવી નાખે તેવા દ્રશ્યો, 21મી સદીમાં પણ આ પ્રકારના દ્રશ્યો અને આ પ્રકારનું કૃત્ય લોકો કરી રહ્યા છે, જેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
અત્યારે જાણે ઘોર કળિયુગ હોય એ પ્રકારના આ દ્રશ્ય છે અને કાળજું કંપાવી દે તેવા દ્રશ્ય રાજકોટમાં જોવા મળ્યા છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે અંધશ્રદ્ધાની આ ઘટના બની છે. તેમાં ચૌહાણ પરિવાર દ્વારા આ માતાજીના માંડવાનું આયોજન કરાયું હતું. હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી પાસેના આ દ્રશ્ય છે. માતાજીના માંડવામાં જીવરક્ષક દળ દ્વારા રેડ કરવામાં આવી અને 6 પશુઓની તો બલિ ચડી પણ ગઈ છે. સૌપ્રથમ એ તમને બેનર બતાડીશ કે જે આરોપીઓ છે તે માતાજીના માંડવાનું જેમને આયોજન કર્યું છે તે તમામ લોકો અહીંથી ફરાર થઈ ગયા છે. થોરાળા પોલીસ મોડી રાતથી અહીં સ્થળ ઉપર છે, ત્યારે હું એ વિહત માતાજીના માંડવાના દ્રશ્ય પણ તમને બતાડવા જઈ રહ્યો છું. સ્થાનિકો કહી રહ્યા છે કે માનતા હતી અમારે અને એ માનતા પૂરી કરવા માટે થઈને આ માંડવાનું આયોજન કરાણું હતું, પરંતુ માતાજી ક્યારે એમ કહેવા આવે છે કે કોઈ જીવતા પશુની બલિ આપો. વિહત માતાજીનો આ મઢ છે જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી પાસે અંધશ્રદ્ધાની વધુ એક ઘટના સામે આવી છે. જે મહિલાઓ છે તે મોડી રાતથી અહીં બેઠા છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ તેમની સાથે. બેન, શું આયોજન હતું અને શેના માટે હતું?
એ મને ન ખબર પડે ભાઈ.
જેમનું મંદિર છે માતાજીના મઢવાળા બેન ક્યાં છે? આપણે વાત કરીએ એ બેન સાથે. બેન, શું માનતા હતી તમારે અને શેના માટે આખું આયોજન છે?
વાત નથી કરી.
હે,
શું આયોજન હતું? બલિ શા માટે ચડાવવામાં આવી?
તો તમે છોકરાની હતી, બીજી સીની હતી. આ છોકરાને મજા નહોતી રહેતી એટલે.
છોકરાને મજા નહોતી રહેતી એટલે કોઈ ભુવાએ કીધું તું?
હા,
શું હતી આખી ઘટના?
એ નથી, ધણિયા જ માની છે. એમાં શું તમે વિડિયા મોઢે રાખીને રાખીને વાત કરો છો?
વિડિયા મોઢે નહીં, જે બલિ ચડાવી માતાજીએ કીધું તું બલિ ચડાવો?
ભલે સડાવી માતાજીને રાખી દે. અમે તો સડાવીએ છીએ ને સડાવીએ છીએ. આ વર્ષોથી ગલઢિયા મરી ગયા છે. ખોટા હરખા પાડી લેજો તમ તારે.
ટોટલ કેટલા પશુની બલિ ચડાવવાની માનતા હતી? માતાજીએ શું કીધું તું તમને?
માતાજીએ થોડું કીધું તો હોય તો મનમાં માનતા તમે બોલી બોલીને વિડિયા ના ઉતારો.
માતાજીએ નહોતું કીધું, મનમાં માન્યું હતું. કેટલા કેટલા બકરાની બલિનું માન્યું હતું તમે?
મનતા રાખી હતી ને મનમાં ધાર્યું એટલું રાખી દીધી, બીજું શું.
કેટલા માન્યા હતા બોકડા? જે બહેન હતા તે કહી રહ્યા છે કે માનતા માનેલી હતી, માતાજીએ અમને નહોતું કીધું, પણ છતાં પણ આ પ્રકારની ઘટના કેટલા અંશે વ્યાજબી? જે એક્સક્લુઝિવ આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે ગ્રીનલેન્ડ ચોકડી પાસેના દ્રશ્ય છે. જે અન્ય દ્રશ્ય તમને બતાડવા જઈ રહ્યું છું તે કાળજું કંપાવી દે તેવા દ્રશ્ય છે. કેમેરામેનને કહીશું બ્લર કરી દે. બ્લર કર્યા બાદ હું આ ઘટના સ્થળના દ્રશ્ય બતાવીશ. 6 જીવતા બોકડા કાપી નાખવામાં આવ્યા છે. રાજકોટની આ ઘટના છે. અહીંયા નબળા હૃદયના વ્યક્તિ જોઈ ન શકે તે પ્રકારના રાજકોટના દ્રશ્ય છે. અંધશ્રદ્ધા ક્યાં સુધી પહોંચી રહી છે? એક તરફ વિજ્ઞાન જાથા પણ સમગ્ર ભારતમાં પ્રયત્ન કરે છે કે અંધશ્રદ્ધા દૂર થાય, ત્યારે રાજકોટનું આ જીવ રક્ષક દળ અહીં પહોંચી ગયું. વહેલી સવારે જ રેડ કરી અને વહેલી સવારે રેડ કરતા તમામે તમામ જે કોઈ આરોપીઓ છે, એટલે કે માંડવાના આયોજકો છે, તે ફરાર થઈ ગયા છે. આપણે વાત કરીએ તેમની સાથે, આખી ઘટના શું હતી?
અમારી પૂરી જીવરક્ષા ફાઉન્ડેશન ટીમ દ્વારા બાતમી દ્વારા રાતના 3 વાગ્યાના વોચ રાખીને અમારી પૂરી ટીમ જે જીવરક્ષા ફાઉન્ડેશનના 12થી 15 લોકો અને કૃપા ફાઉન્ડેશન દ્વારા આ અવિરત કાર્ય કરવામાં આવ્યું છે કે અમે જ્યારે સવારે ઘટના સ્થળ ઉપર આવ્યા ત્યારે 6 જીવની ઓલરેડી બલી ચડી ગઈ હતી અને જો 10 મિનિટ અમે મોડા આવ્યા હોત તો નવે નવ બીજા જે જીવતા પણ જીવો છે એની પણ બલી ચડી જાત.
આ પ્રકારની ઘટના કેટલા અંશે વ્યાજબી, કારણ કે જીવતા બોકડાની બલિ ચડાવાય છે?
આને.
આ વસ્તુ જરા પણ વ્યાજબી નથી. હું બધા લોકોને રિક્વેસ્ટ કરીશ, હિન્દુ લોકોને, કે બધા જાગો. જ્યાં પણ આવી કામગીરી ચાલતી હોય ત્યાં અમને જાણ કરો, કાં તમે જાગૃત થઈને જાઓ અને આવી બધી કામગીરીઓ બંધ કરાવો. માતાજી એમ નથી કહેતા કે તમે મને બલિ ચડાવો, પશુ આપો. માતાજીને તમે કોઈ પણ પ્રસાદ ધરો તો પણ ચાલે.
બેન કહી રહ્યા છે કે દીકરાને સાજો થઈ જાય તેની માનતા હતી, પરંતુ માતાજી તો એમ કહેતા નથી કે જીવતા પશુની બલિ ચડાવો. મને મન માનેલું છે ને પેઢી દર પેઢી ચાલ્યું આવે છે તેવું પણ તેમનું કહેવું છે. આ કેટલું વ્યાજબી?
આ બિલકુલ વ્યાજબી નથી, બિલકુલ એટલે બિલકુલ વ્યાજબી નથી. અને ખાસ કરીને તો મેઇન આમ આપણી જનતાને જાગવાની જરૂર છે. વિજ્ઞાન જાથાવાળા પણ આવા અનેક દ્રશ્યો સામે લાવે છે, પણ કોઈ અમને મગજમાં નથી બેસતું અને ખાસ કરીને તંત્રને પણ જાગવાની જરૂર છે.
જે જીવતા પશુઓ હજુ છે તે દ્રશ્ય પણ આપણે સમગ્ર ગુજરાતની જનતાને બતાડવા માંગશું. રાજકોટથી આ લાઈવ એક્સક્લુઝિવ અહેવાલ સમગ્ર રાજ્યની જનતાને આપણે બતાવી રહ્યા છીએ કે આખરે અંધશ્રદ્ધા ક્યાં સુધી અટકશે. જીવરક્ષા દળના સભ્યો આપણી સાથે છે, કારણ કે જે પરિવાર છે તે ચૌહાણ પરિવાર છે અને સૌથી રિસ્કી આ કામ એટલા માટે છે કારણ કે ગમે ત્યારે જીવરક્ષક દળ પર પણ હુમલો થઈ શકે. જે વાત છે આ રાજકોટની, તો માત્ર આ પહેલી ઘટના નથી. થોડા સમય પહેલા પણ વિજ્ઞાન જાથાએ એક રેડ કરી હતી અને એ રેડમાં તેમણે જીવતા પશુ ત્યારે પણ પકડ્યા હતા અને ત્યારે પણ માતાજીના માંડવામાં જે માનતા માનેલી હતી બલિ ચડાવવાની. અત્યારે જે બહેન newscapital સાથેની વાતચીતમાં જણાવી રહ્યા હતા કે દીકરા ને મજા નહોતી રહેતી માટે અમે આ પ્રકારનું જે બલિ ચડાવવાનું કામ છે તે અમે કર્યું છે. જે જીવતા બકરા છે તે તમે જોઈ શકો છો અહીં રાખવામાં આવ્યા હતા અને અહીંથી એક બાદ એક બકરાને લઈ જઈ માતાજી સમક્ષ તેને બલિ ચડાવવામાં આવતી હતી. જે સમગ્ર ઘટના છે તે ચોંકાવનારી ઘટના છે અને હૃદય ધ્રુજાવી દે તેવી ઘટના છે. અન્ય પણ આ ઝૂંપડાના દ્રશ્ય તમને બતાવવા માંગીશ. ટોટલ 8 જેટલા જીવતા પશુ છે તે પકડી રાખ્યા છે અને તેને હવે કોર્પોરેશનને સોંપવામાં આવવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. રાજકોટથી આ ઘટના છે. 8 જેટલા જીવતા પશુ પણ પકડ્યા છે અને જે આ સમગ્ર ઘટના છે હૃદય ધ્રુજાવી દે તેવી ઘટના છે. શું કહેશો આ ઘટના વિશે?
કે આવું ખરેખર બનવું ન જોઈએ. ક્યાંય પણ આવું બનતું હોય તો તમે લોકોથી કાંઈ ન થાય તો અમને પણ જાણ કરો, કારણ કે આ જે પોચા હૃદયનો માણસ હોય એ તો આ દ્રશ્ય જોઈ ન શકે એવું દ્રશ્ય અહીંયા અત્યારે જોવા મળ્યું છે.
ચૌહાણ એટલે કઈ જ્ઞાતિ આવે? આ
સરણિયા જે કહેવાય. અને આની પહેલા જે અરવિંદ ચૌહાણ છે, પરબત કરીને છે, એની ઉપર તો અમે અનેક ગૌ હત્યાના કેસ એની ઉપર થયેલા છે અને એફઆઈઆર પણ એટલી બધી કરેલી છે, પણ આ કોઈ વાતમાં સમજતા જ નથી.
અંધશ્રદ્ધાની આ ઘટના રાજકોટથી સામે આવી છે અને જે રીતે રેડ કરવામાં આવી માતાજીના માંડવામાં, જેટલા પુરુષો છે તે અહીંથી ચાલ્યા ગયા હતા, માત્ર મહિલાઓ છે, પરંતુ મહિલાઓ મીડિયા સમક્ષ બોલતી નથી. અને ચૌહાણ પરિવાર છે તેના દ્વારા એક માનતા માનવામાં આવી હતી. પરિવારનો એક દીકરો છે તે સાજો નહોતો થતો, માતાજી સમક્ષ તેને માનતા માની અને 11થી વધુ પશુની બલિ ચડાવવાની માનતા હતી, પરંતુ અત્યારે કમનસીબે 6 જેટલા પશુની બલિ ચડી ચૂકી છે. જી.
બિલકુલ ઋષિ, આભાર સમગ્ર માહિતી બદલ.